रिया मुझे बल्ले जीवा टो ने रिया आयलडे मजमा कचडो याद करिया नमस्कार मित्रों केम छो आपनो स्वागत छे मोजीलो गुरु चैनल मा ज्या मोज अने ज्ञान સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આજ રોજ શેઠ એસવી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ मांडवी ખાતે સેમેસ્ટર 1 ના નવા પ્રવેશિત વિદ્યાર્થીઓ માટે 3 દિવસીય પ્રવેશ ઉત્સવ અને ઓરિએન્ટેશન કાર્યક્રમ ના પ્રથમ દિવસ કોલેજ જી આર્ટ્સ માટે યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. આજના આ ઓરિએન્ટેશનના પ્રથમ દિવસના કાર્યક્રમમાં ગોધરા ગ્રામ વિકાસ સમિતિના અગ્રણી અરવિંદભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. અને તેમણે વિદ્યાર્થીઓને શૈક્ષણિક માર્ગદર્શન સાથે સાથે આત્મવિશ્વાસથી આગળ વધવા પ્રેરિત કર્યા હતા. कॉलेज नाजी आर्ट्स विभाग दरेक अध्यापकगण द्वारा पोता कामगिरी अंगे विद्यार्थियों ने महति आप आचार्य डॉ द्वारा एनईपी बेहजार वीस यूनिवर्सिटी निमों परीक्षा पद्धति और शिस्त अंगे विस्तृत अवगत करायू साथ एंटी रेगिंग अंगे जागृतता ने संबंधी विषयों की समझ आप एनएसएस वुमन सेल तथा शैक्षणिक प्रवृत्ति विषय विस्तृत महती आपी આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશી કૈલાસભાઈ ઓઝા અને નીતિનભાઈ ચાવડા હાજર રહ્યા તેમને માંડવી વિસ્તાર માટે આ કોલેજમાં મૂલ્ય આધારિત શિક્ષણ તરફ વિદ્યાર્થીઓને દિશા આપતા પ્રેરક ઉદ્દબોધન કર્યું તથા આ કોલેજમાં અગાઉ દાતા અરવિંદસિંહ ટોપરાણી પરિવાર દ્વારા જમ્બો ઠંડા પાણીનો કુલર પણ વિદ્યાર્થીઓ માટે આપવામાં આવેલ જેનો ઉલ્લેખ કર્યો કાર્યક્રમનું સંચાલન રાજગોર દ્વારા કરવામાં આવ્યું અને આભાર અંતે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે વિવિધ જ્ઞાનાત્મક અને રસપ્રદ જ્ઞાન ડોક્ટર ચંદ્રકાંત પટેલ ડોક્ટર વિભા વ્યાસ ડોક્ટર કીર્તિદા વ્યાસ જાહલબેન ગઢવી અંજલીબેન તેમજ અન્ય સ્ટાફ દ્વારા આયોજન પણ કરવામાં આવ્યું હતું તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો જેથી તમે એક પણ વિડિયો ચૂકી ન જાઓ અને હા કોમેન્ટ તો જરૂર લખજો